થાય.
રોકાઈ ગયું.
પણ આ રમેશ હમણાં તાકો રમેશભાઈ, આ ધોનેરામ માલ લાવે છે.
શેનો?
તમારા ઘરેથી ભરેલો.
હા, તો તમે શું વાંધો?
ચાવલ ને બીજા.
કોણે કીધું?
આ પા- પાર્ટી કરી ને આ પાર્ટી ખુદ કરી ધોનેરા ભરી ગાડી ગઈ.
દેખા બારે કહી દીધું તમે મોટો કીધું.
હવે ચાવી આલ.
ચાવી તો આલો, પણ આ માલ લાય છે તો મારા ઘરે ધોનેરા ચાવલ ભરીને આ ગામનો અનાજ ચો જાય?
તું ચાવી તાલ.
ચાવી તો આલો, પણ પેલા તમે કહો આમ કે આ માલ થાય છો એમ કહો. ચાવલ ની ભરેલી ગાડી ચો થાય? ધોનેરા બારોબાર માલ તમે વેચો.
તમે કે
આ પાર્ટી ખુદ કરીને કે ધોનેરા માલ દાયરો છે. પાર્ટી તમે કીધું કે ના કીધું બોલો.
માલ ધંધા તો આપણો ઘરનો ને ઘરના જે
હા, પણ ઘરનો હોય કે ન હોય, પણ તમે તમે કીધું શું કે આ માલ બારોબાર ધોનેરા જાય છે?
એમ નહીં.
તમે કીધું કે ના કીધું કહો.
આમાં તમારે શું મને
પણ તમે કીધું કે ના કીધું એ પેલા પ્રશ્નનો જવાબ આલો તમે.
ઓ કીધું કીધું.
કીધું ને? લો આ રમેશભાઈ આ કીધું, આ બારોબાર ગાડી તમારા ઘરેથી ભરાયેલી અનાજની ભરાયેલી ધોનેરા જાય છે વેચવામાં. આ તમે મંચ કને આલો, આ વેચવા માટે તમે આલ્યો છે.
ચાવી દે તો.
ચાવી આલો તો પેલા વાત કરો. ચાવી ચાવી આલો તો ચાવી આલો તો છોડો છોડો ના છોડો વાત ના વાત છોડો વાત છોડો.
પણ તો
તમે પકડવાની વાત મત કરો. તમે આ ગાડી જાય છે છો અને તમે બારોબાર માલ ભરાયો છો એ વાત કરો તમે. હેડો ચો ભરાયો બારોબાર માલ કહો. અને આ તમે કેમ્પ પર લઈને તમારો હોમે આયા છો. આ તમારી ગાડીનો નંબર શીખે છે, આ તમારી ગાડીનો નંબર પણ છે બ્રો.
અમે ફેસ મને તો ખબર.
પણ આ માલ વેચાય કેવી રીતે બારોબાર ઈકો મને તમે પેલા એનો જવાબ આલો મને.
ખરીદીને લાવેલો શું હોય?
આ માથે કયો માલ કોઈ કયો વેચવાનો આ માલ બધો કયો બોલો. આ ગાડી પેક ભરેલી પડી બોલો. આ પિકઅપ ભરેલો પડ્યો, અંદરથી બતાવો તમને આખી ગાડી ભરેલી. લો આ ગાડી ભરેલી છે આખી, અંદરથી જોઈ લો. આ અંદર કેમ્પર આવ્યું તમારું સામે.
મેટ્રો.